નમસ્કાર ખેડૂત મિત્રો, ચાલુ કરી દીધું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda. આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda Khodal farm. મિત્રો, આપણે અત્યારે ઉનાળુ સિઝનની અંદર જે આપણે ઉનાળુ વાવેતર કરેલા હોય, તલ છે, મગ, અડદ, મગફળી, બધા અત્યારે જે ઉનાળુ પિયતની અંદર હાલ દોઢથી બે મહિનાની અવસ્થાએ પૂગ્યા છે, તો વાતાવરણની અસ્થિરતાને હિસાબે એમાં અમુક અમુકમાં સુકારા આવેલા છે. અમુક નબળી જમીનોમાં અને વધારે ભેજવાળી જમીન હોવાને કારણે સુકારાનો પ્રોબ્લેમ દેખાય છે, કાળી ફૂગને એવા પ્રોબ્લેમ દેખાય છે. તો ખેડૂત મિત્રો, એમાં આપણે ત્રણ અલગ અલગ પ્રયોગ કરી શકીએ. એમાં જો પેસ્ટિસાઇડ તમે પ્રયોગ કરવા ઈચ્છતા હોય તો મેટોલેક્સી મેન્કોજેબ છે, એનો તમે પ્રયોગ કરી શકો, અથવા કોપર સલ્ફર મેન્કોજેબ છે, એને તમે પંપ દ્વારા તમે બે બંને દવાઓનો ઉપયોગ કરી અને દવા છાંટી શકો છો, અથવા પાણી સાથે પિયતમાં આપી શકો છો. અને એ સિવાય જો મિત્રો આપણે જૈવિક ખેતીનો ઉપયોગ કરતા હોય, બરાબર, તો જૈવિક ખેતીમાં ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસનો પણ અત્યારે ઉપયોગ કરી શકાય. જે મોલ આપણો મોટો થઈ ગયો હોય અને પાણીનો ભેજ રહેતો હોય અને નીચે છાંયો રહેતો હોય તો એમાં પણ તમે સુડોમોનાસનો પણ ઉપયોગ કરી અને થોડી એવી ફૂગને કંટ્રોલ કરી શકો છો. અત્યારે ટેમ્પરેચર વધારે હોય એટલે જોઈએ એટલું કામ તો ન આપે, પણ એનાથી આપણે થોડી ઘણી રિકવરી મેળવી શકીએ. અને ઓર્ગોનિક ખેતી કરતા હોય તો મિત્રો જીવામૃતનો ઉપયોગ કરો અને ખાટી છાશ અને એમાં તમે ગૌમૂત્ર એ પણ છાંટી શકો છો અને પાણી સાથે આપી પણ શકો છો. તો મિત્રો, આ ત્રણેય વસ્તુ અટાણે ઉપયોગ કરવાથી આપણે થોડો એવો કંટ્રોલ કરી શકીએ છીએ. વાતાવરણમાં અસ્થિરતાના હિસાબે જે આપણે મોલ ઊભો હોય એમાં થોડી ઘણી નુકસાની આવતી હોય તો એનાથી આપણે રિકવર કરી શકીએ છીએ. અને ખાસ આપણે તો મિત્રો એક એ જોવું જોઈએ કે જે આપણે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરીએ છીએ, ભલે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરો એના સામે તો કોઈ વાંધો નહીં, પણ પેસ્ટિસાઇડ ઉપયોગ કરો એના બદલામાં તમારે એકાદી બે વખત તો તમારે ઓર્ગોનિક દવાનો ઉપયોગ કરવો જોઈએ. જૈવિક ઓર્ગોનિક કરવાથી આપણા સ્વાસ્થ્યને પણ સારું રહે અને પશુને ખાવા માટે સારો પણ સારો રહે અને આપણી જમીનની ફળદ્રુપતા પણ આપણે બચાવી શકશું. એટલે ખાસ કરીને મિત્રો, તમે જો પેસ્ટિસાઇડ દવાઓનો ઉપયોગ કરતા હોય તો ઓર્ગોનિક ખેતી થોડી ઘણી કરો, અને જો હાવ ઓર્ગોનિક કરતા હોય તો તો આપણે બહુ ખાસ મહત્ત્વની વાત કહેવાય કે ઓર્ગોનિકને જ આપણે માનીએ છીએ. તો ઓર્ગોનિક ખેતી કરવી આપણે જરૂરી છે અને આપણું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને પશુને પણ આપણે છારામાંથી આપણે ખવડાવવામાં પણ ફાયદો થોડોક મેળવી શકશું. તો મિત્રો, આ તમને વીડિયો સારો લાગ્યો હોય તો તમામ ખેડૂત મિત્રોને શેર કરો. Bharatsinh Chavda Khodal farm ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.